તો આ વચ્ચે મહત્વના સમાચાર, ખ્યાતિ હોસ્પિટલમાં મોતના મામલે ડોક્ટર પ્રશાંત વજીરાણીને લઈ પોલીસ પહોંચી છે. વસ્ત્રાપુર પોલીસ હોસ્પિટલને લઈને પહોંચી છે. હોસ્પિટલ પ્રશાંત વજીરાણીના 7 દિવસના રિમાન્ડ કોર્ટે મંજૂર કર્યા છે. 21 નવેમ્બર સુધી તબીબની કસ્ટડી વસ્ત્રાપુર પોલીસ પાસે રહેશે. કેસની વધુ તપાસ માટે પોલીસ khyati hospital પહોંચી છે. તો જે રીતે ખ્યાતિ હોસ્પિટલનો કાંડ સામે આવ્યો હતો, વધુ વિગતો સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા અર્પણ. જી અર્પણ, શું છે વધુ વિગતો? રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે.
બંસી, રિમાન્ડ કરવામાં આવ્યા છે 7 દિવસના ડોક્ટર પ્રશાંત વજીરાણીના. ખ્યાતિ હોસ્પિટલના જે કન્સલ્ટન્ટ તબીબ છે તેઓ, અને આ કેસમાં પ્રથમ એટલે હાલ રિમાન્ડ અંતર્ગત પોલીસ પાસે તેમની જે કસ્ટડી છે, તો સમગ્ર કેસની જે વધુ તપાસ કરવાની થાય છે તે માટે હાલમાં વસ્ત્રાપુર પોલીસ જે છે તેમને હોસ્પિટલ ખાતે લઈને પહોંચી છે, જેના દ્રશ્યો પણ આપણે બતાવ્યા અને હજી પણ સતત બતાવી રહ્યા છે. એટલે જે પ્રમાણેનો આખો ઘટનાક્રમ હતો, તેમની શું ભૂમિકા હતી, કઈ રીતે શું આખું આ જે ઓપરેશનની પ્રક્રિયા હતી, આ તમામ ઝીણામાં ઝીણી જે બાબતો છે પોલીસ હાલ તપાસ કામગીરી અંતર્ગત તેમને સાથે રાખી અને તેમનો જવાબ મેળવી લઈ લે છે. આપણે દ્રશ્યોમાં પણ જોઈ શકીએ છીએ કે હાલ વસ્ત્રાપુર પોલીસનો જે સ્ટાફ છે ડોક્ટર પ્રશાંત વજીરાણીને લઈ અને khyati hospital ખાતે પહોંચ્યો છે.
જી અર્પણ, જે લોકો ભૂગર્ભમાં ઉતરી ગયા છે તેને લઈ પોલીસ કઈ રીતે તપાસ કરી રહી છે?
બંસી, હાલ જે લોકો હોસ્પિટલના ડાયરેક્ટર છે, તેના જે મુખ્ય માલિક છે ડૉક્ટર જે કાર્તિક પટેલ કરીને છે, અન્ય કેટલાક જે ડાયરેક્ટર મહિલા પણ છે જેનામાં છે, અન્ય તબીબ પણ છે, તે લોકોનો હાલ અતોપતો નથી. એટલે પોલીસ એ દિશામાં પણ વિવિધ જે પોતાની ટીમ છે તે ટીમ બનાવીને તપાસ કરી રહી છે કે કોણ કઈ જગ્યાએ ગાયબ થઈ ગયું છે. એટલે આપ જોઈ શકો છો આ એ જ ઓપરેશન થિયેટર છે કે જ્યાં દર્દીઓના જે છે તે ઓપરેશન કરવામાં આવ્યા હતા. એટલે જુદા જુદા જે અહીંયા રૂમ છે મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના, ત્યાં હાલમાં પોલીસ દ્વારા ડૉક્ટર પ્રશાંત વજીરાણીને લાવવામાં આવ્યા છે અને અલગ અલગ જગ્યાએ તેમને લઈ જવામાં આવ્યા છે. તે અંતર્ગત તેમની હાલ પૂછપરછ થઈ રહી છે. આપ જોઈ શકો છો હાલમાં અંદરની તરફ ડૉક્ટર પ્રશાંત વજીરાણી અને પોલીસનો જે સ્ટાફ છે તે ઉપસ્થિત છે અને હાલ તપાસ બાદ તેઓ બહાર નીકળવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એટલે જે પ્રક્રિયા આપ જોઈ શકો છો જે તપાસ અંતર્ગતની, કારણ કે 7 દિવસના રિમાન્ડ કોર્ટે મંજૂર કર્યા છે, જે અંતર્ગત હાલ ડૉક્ટરની જે કસ્ટડી છે તે પોલીસ પાસે છે. એટલે આગામી 21 નવેમ્બરે જ્યારે પોલીસ પુનઃ એકવાર તબીબને કોર્ટમાં રજૂ કરશે તે દરમિયાન અત્યાર સુધી શું તપાસ થઈ, વધુ રિમાન્ડની જરૂર છે કે કેમ, તે આગળની કાર્યવાહીમાં ખબર પડશે. એટલે હાલ તો તબીબને સાથે રાખી જે તપાસ ચાલી રહી છે તેના એક પછી એક જે ક્લુ છે તે મેળવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
જી અર્પણ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો જે રીતે ખ્યાતિ હોસ્પિટલનો કાંડ સામે આવ્યો હતો, તો અમદાવાદ ખ્યાતિ હોસ્પિટલના મોતના મામલે ડોક્ટર પ્રશાંત વજીરાણીને પોલીસ હોસ્પિટલ લઈ અને પહોંચી છે. તો
એ લોકોના મૃત્યુ થયા તમારા કારણે, તમે જવાબદારી માનો છો તમારી કે આ તમારી જવાબદારી છે?
કેટલા ખોટા દર્દીના ઓપરેશન કરેલા તમે પ્રશાંતભાઈ? રોજ કેટલા ઓપરેશન કરો?
તમને જરા પણ મનમાં આમ થાય છે કે અમારાથી ખોટું થયું છે? પસ્તાવો થાય છે તમને?
તમને લોકો ભગવાન માનતા છે ડોક્ટર.
આ મૌન, આ ડોક્ટર છે કે જે લોકોના કારણ સાબિત થાય છે.
તો ડોક્ટર પ્રશાંત વજીરાણીને લઈ પોલીસ હોસ્પિટલ પહોંચી છે અને તપાસનો ધમધમાટ હાથ ધરવામાં આવ્યો છે. 7 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે.